બે ડગલા આગળ હાલો તાર સંતો દાતારો મહંતોની ધરતી. આન પર બે ડગલા હાલો ને તો જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગમાયા જન્મતી દમતી સકળ પ્રતાપ દેવ પગ જગત સૌ નમતી હતી ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતા રહ્યા સાહેબ. આ ગોહિલવડની ધરતી માથે માં ખોડિયારની જન્મભૂમિ ઈ ધરતી આ. હા, થોડાક આમ હાલો ને, થોડાક આમ બાપુ, થોડાક હજો, જાજા નહીં. તો સોમનાથ મહાદેવને જીદી આ જગતના બાપને જીદી માથાની જરૂર પડી હતી ને, તેથી હમીરજી ગોહેલે સાહેબ સોમનાથને શીશ અર્પણ કર્યું હતું સાહેબ. એ આ ગોહેલવડની ધરતી સાહેબ, એ આ ગોહેલવડની ધરતી સાહેબ. હા, હમીરજી ગોહેલ, મોખડાજી ગોહેલ સાહેબ, શું વાત કરવી ક્ષત્રિયોની. હે, અને ગોહેલવડની ધરતીની મધ્યમાં તમે નજર કરો ને, મધ્યમાં તો દેવ જેવો દાતાર કૃષ્ણકુમાર સિંહજીના દર્શન થાય સાહેબ. 1800 પાદર જેના પ્રજાના સુખ માટે ઓળઘોળ કર્યા સાહેબ, એ દેવ જેવા દરબાર કૃષ્ણકુમાર સિંહજી. હા, આપણા જે ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણ કનૈયો, ગોહિલોના તો ઈષ્ટદેવ કહેવાય સાહેબ, એ મુરલીધર દાદાના અહીં બેસણા સાહેબ. હે, એક ધામ બનવા જઈ રહ્યું છે. ગોહિલ રાજપૂતોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હું. થોડાક આમ જાઉં ને, થોડાક આમ સાહેબ, તો મા ગંગા સતીન કળશંગ બાપુ સાહેબ. હે, આ ગોહિલવાડની ધરતીનો તો સાહેબ શું આપણે યાદી કરવી સાહેબ. એકાદા કડીમાં બિરદાવીને આપણે કાર્યક્રમની શરૂઆત કરી, એકાદી કડીમાં. હા, કેવી ગોહિલવાડની ધરતી સાહેબ. ક્ષત્રિય સમાજ અહીં બેઠો છે ત્યારે કે ગોગામાં કાજ, એ ગોગામાં કાંઈ મચ્યું છે ગમસાણ રે મરવા. હા બાપુ, આ વડોદથી અમારા પરમસિંહ ડાયરો આવ્યો છે સાહેબ. મરવા હાલ્યો છે ગોહિલ મોકળો રેલો.
હાલો હાલો હાલો. એ ગોગામાં કઈ મચું છે ઘમસાણ રે, લડવા આલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. એવો લડવા આલ્યો છે ગોહિલ મોખડો રે લોલ.
વાહ બાપુ, પધારો. હાથમાં શમશેર લઈને એક મર્દ રાજપૂત જેથી એમ કહેવાય છે કે ધર્મના ધીંગાણા ડગલા માંડ્યા છે, તેથી ચિત્ર કેવું બન્યું છે અમારા ભગત બાપુ લખે.
હા ડાયરો હા.
શરણાઈ વાગી સિંધુડા સુરની રેલો.
એ શરણાય વાગી સિંધુડા સુરની રે લોલ.
હજી ત્રાટકા છે કઈ, ત્રાટકા છે કઈ, ધાણ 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 ત્રાટકા છે કઈ વેરી ના ત્રંબાળ રે, મરવા હાલ્યો છે ગોહિલ મોકળો.
એ એવો લડવા રે હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ. એ ગોગામાં કાંઈ, એ ગોગામાં કાંઈ મચું છે ઘમસાણ રે, લડવા હાલ્યો રે ગોહિલ મોખડો રે લોલ.
આવ જયદ્રથજી.
એ લડવા હાલ્યો રે ગોહિલ મોખડો રે લોલ.
ઘોઘાના પાદરમાં માથું પડ્યું અને સાહેબ આ રાજપૂતની વીરવલતા તમે જોજો સાહેબ, વળે નહીં કાંઈ દુનિયામાં ક્યાં ક્યાંય ફે ફે કરવાથી તો શણગાર મર્દોનો ઘડીક સજી લ્યો તો મજા આવે સાહેબ. એ ઘોઘાના પાદરમાં માથું પડ્યું અને ધડ 7 કિલોમીટર સુધી લડ્યું સાહેબ. હા, પડ્યું માથું ઘોઘાને પાથરે રેલો.
એ માથું રે પડ્યું ગોગાને પાદરે રે લોલ.
ઓય ધડ ધીંગાણે, ધડ ધીંગાણે જના, ધડ ધીંગાણે જના માથું ઠાકોરજી નથી તાવો ઘડવૈયા મારે, ઠાકોરજી નથી તાવો.
દડ ધીંગાણે જેના માથા મહાણે એવો, દડ ધીંગાણે જેના માથા મહાણે એવો, પાળીઓ થઈને પૂજાવું રે ગઢવૈયા મારે,
પાળી ગણે જના માથામાં ઠાકોરજી નથી તાવો
ગઢવૈયા મારે ઠાકોર નથી થાવો. પીળા પીતાંબર જર કસ જમા મારે વાગામાં નથી વીટળાવું.
વાઘામાં નથી.
પીળા પીતાંબર જર કસ જમા મારે વાઘામાં નથી વીટળાવું.
કાઢ્યા તરંગ જણે જાજા ધીંગણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે.
ઠાકોર જે નાથ થાવું ઘડવૈયા મારે, ઠાકોર જે નાથ થાવું. એ ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો, ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો, પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે.
થઈને પૂજાવું રે ઘડવૈયા મારે.
ઠાકોર જે નાથ થાવું ઘડવૈયા મારે, ઠાકોર જે નાથ થાવું.
હવે સાંભળજો રાજપૂતાણીના સમર્પણ, સાંભળજો આ કડીની માલપા સાહેબ, રાજપૂતાણીના સમર્પણ. વાહ બાપુ, જય માતાજી. ગોમતીજી કે યમુનાજીના મારે નીર ગંગા મનથી નાઓ. પધારો બાપુ. ગોમતીજી કે યમુનાજીના મારે નીર ગંગા મનથી ના.
બેટડે બાપના મોઢાના ભલા એવા, બેટડે બાપના મોઢાના ભલા એવા, કુમળા હાથે ખોડાવો રે ઘડવૈયા મારે, ઠાકોર જે નાથ થાવું ઘડવૈયા મારે, ઠાકોર જે નાથ થાવું.
એવી નમતી હાંજની કોઈ, એવી નમતી હાંજની કોઈ નમણી વિજો ગણના. આથમતી હાંજ હોય, હવે રાજપૂતણાના સમર્પણ સાંભળજો સાહેબ. આથમતી હાંજ હોય, સુરત નારાયણ રણાદેના ઓરડે દૂધનો કટોરો પીવા જવા માટેની તૈયારી કરી રહ્યા હોય, ધીમે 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 ધરતીની માથે અંધારાના ઓળા માંડ્યા હોય ઉતરવા. આથમની દશે કોઈ અપસરણે પોતાના ગુલાબી હોઠ રંગ્યા હોય, આવી સંધ્યા ખીલી ગઈ હોય અને એવા ટાણે કોઈ વિજોગણ રાજપૂતાણી ગામના પાદર પોતાના ભરથારના પાળીએ ઘીનો દીવો કરવા માટે જાતી હોય અને ભરથારના પાળીએ ઘીનો દીવો પ્રગટાવ્યા પછી રાજપૂતાણીને આંખમાંથી બે હાવડા કદાચ ખાંભીની માથે પડી જાય અને અમારો દાદ લખે, આવી નમતી હાંજની કોઈ નમણી વિજોગણના ઉના ઉના યાહુડે મારે.
નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ઘડવૈયા મારે ઠાકોર જે નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોર જે નથી થાવું.
આવું પડ્યું રે માથું ગોગાને પાથરે રેલો.
એ પડ્યું રે માથું ગોગાને પાદરે રે લો.
ધડ ધીંગાણે ધડ ધીંગાણે આકલું મારે જાય રે મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રેલો.
એવો લડવા રે હાલ્યો છે ગોહિલ મોખડો રે લોલ.
કેવા રાજપૂતોના બલિદાન સાહેબ, રાજપૂતોના બલિદાન કેવા સાહેબ? હે, એક સોલંકી વીર વછરાજ સાહેબ હાથમાં તલવાર લઈને રાજપૂત નીકળી ગયો સાહેબ, હે, રણમેદાનની વાટમાં. એવો રાજપૂત સાહેબ સોલંકી વછરાજ, પણ કે એમ કહેવાય છે કે રણમેદાનની વાટમાં નીકળ્યો હાથમાં તલવાર લઈને, ચડિયો રે ધીંગાણે વીરો વાછરો રે લોલ, ચડિયો રે ધીંગાણે વીરો રાચરો રે લોલ. આ તમે છે ને અમને ડિસ્ટર્બ થાય, અમારે ચોપડી ન હોય, ખોપડીમાં જ બોલવાનું હોય, એટલે હમણાં ન રહેશો, બે જાઓ તો પહેલાં લઈ લો, પછી હું ચાલુ ઓલમ નહીં લેવા દઉં, અને થોડાક રાખજો, પૈસો પૈસાને ખેંચે પાછો. એવી ગોહિલવાડની ધરતીની માથે આ શબ્દ એક વાવો નાખી સંહિતા નીકળે સાહેબ, અહીં કૂવો એક ખોદો નાખી સરિતા નીકળે. જુદી તાસીર છે આ દેશની ધરતીની મિત્રો, કંઈ મહાભારત વાવો તો એ ગીતાજી નીકળે સાહેબ. અને હજી પણ ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા, કારણ કે અહીંયાથી રાવણ હજી બીતો બીતો નીકળે. અને જો કોઈ જનક વિદેહી જીવો આ ધરતીની માથે હળ હાંકે તો હજી આવી સીતાજી નીકળે સાહેબ. અહીં મહાભારત વાવો ને ગીતાજી નીકળે સાહેબ.
એ આપણી ધરતી સાહેબ. અને એ ધરતીમાં દેવાધિદેવ મહાદેવ આખા ગામ સમસ્ત સાહેબ. આ મજાની વાત છે. અહીં દરેક સમાજ, ક્ષત્રિય સમાજની સાથે સાથે પાટીદાર સમાજ હશે, ભરવાડ સમાજ, આહિર સમાજ, રબારી સમાજ હશે, દરેક સમાજ આપણા ગામડામાં. આ તો સાહેબ આપણું ગામડું છે સાહેબ. અહીં બળદ ગામડું કેવું હોય જયેન્દ્રસિંહ, કે અહીં બળદ ગાડાને વળી પાડા હોય, વ્યવહાર હવના જાડા હોય, નાનું અમથું મકાન હોય, મકાનને ભલે ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય સાહેબ. હા, એવું આપણું ગામડું સાહેબ. અને બધા એકતા એકતા જોઈને અમે પહેલાં તો રાજી થઈ સાહેબ. સાહેબને આ પોલીસ ડિપાર્ટમેન્ટ છે ને, એ આપણા ગામડાના કોઈ કેસ જાય ને તો બને ત્યાં સુધી સમાધાન ઉપર લઈ જતા હોય છે. આ તો ન છૂટકે પછી કોર્ટમાં કેસ જાય સાહેબ. હા, એકતા માટે આપણું સર્જન થયું છે સાહેબ. આ ગામડાની એક આવા ગામડા આપણે જોવા છે. આ હતા પહેલાં આપણે ગામડા, કેવા આપણે ગામડા હતા? હાલ વગાડ ભાઈ એક કડી હાલ સંભળાઈ દઈએ કેવા ગામડા હતા. પછી એકાદી સુરવીરતાની વાત કરીને હવે સ્મૃતિમાં આવે તારે થોડીક ઉભા રહ્યો. આ ઓલા લેવાવાળાએ વીખી નાખ્યું બધું. આ દેવા દેજો, અમારો વાંધો નથી, નાખજો. અહીંયા આવશે ત્યારે અમને મળશે ને, એટલે અમે કંઈ ના નહીં પડે, અહીં દેજો. આ દેવા જેવું ઠેકાણું છે, વરહવા જેવું ટાણું છે, અને અત્યારે આપણે બધા પાસે 2 નંબરનું નાણું છે, એટલે દેજો તમ તારે. અને દ્યો નહીં, તમારા હોય એ દેજો પાછા. હા નરેશભાઈ, ડાયરો મોજમાં હો બધો. કેવું ગામડું સાહેબ આપણું. એકાદી કડી હો. આ તો સ્મૃતિ તૂટી ગઈ એટલે બીજા પાટે જવું હતું. ગાજે છે ગીત જ્યાં હેત નારે રંગ ભર્યું નાનું રૂપાળું દડવા ગામડું. હાય નદીઓના જ્યાં નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું દડવા ગામડું. સુખમાં સાથી છે બધા સાથ મારે રંગ નાનું રૂપાળું મારું ગામડું, હાય દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. એવા આપણા સંસ્કૃતિના સભર ગામડામાં જ્યારે કાર્યક્રમો હોય સાહેબ, આ તમે જોજો હિન્દી પિક્ચરો 200-250 કરોડના ખર્ચે ઉતરે છે ને, તો એ અઠવાડિયું ટોકીજમાં નથી હાલતા. અને સાહેબ આપણા ડાયરા હો હો વર્ષથી હાલ્યા છે, આમાં કંઈક સંસ્કૃતિ આપણી પડી છે ત્યારે હાલ્યા છે સાહેબ. હા, આપણું જ આપણને ગમે. એટલે ફરમાઈશની છે કે પછી ઉઘરાણીવાળાની છે? શું આવી ગયું? બોલો. હા તો કંઈ વાંધો નહીં, તૈયારી કરી રાખો તમે. એટલે મારા લઈ લઈશું ફરમાઈશ બધી લઈ લઈશું. હે ના ના એ થશે, પણ આ સમય મર્યાદા અમે બધી લઈ લઈશું ફરમાઈશ. કેમ કે આ છે ને અમે તમને આનંદ કરવા રાજી રાખવા માટે જ આવ્યો હોય ભાઈ. આમાં શું છે કે અમારે ફરમાઈશની ચીઠીઓ અમારે ગામો ગામ આવતી જ હોય ફરમાઈશની ચીઠીઓ, અને અમે એ માટે જ આવ્યા હોય તમને રાજી રાખવા માટે. દરબારી ગામે તો જાહે ચીઠીઓ આવે, એવું કંઈ નથી કે અમે આગળ આઠ ઊભા છીએ, આ ગાયો ને તો આગળ અમે ઊભા છીએ. અને ડાયરાનો ટાઈમ એ ભાઈ એવો છે, બરોબર રાષ્ટ્રીય કાર્યક્રમ પતાવીને ઊભા હોય તારી તો કંઈ તો એવું થોડું છે. હા એ તો બધું અમારા કાકા બેઠ બેઠા પીતા હતા ને, એમાં અમારો હાથી આવ્યો અમારો. હા, એટલે એ કે બાપુ પાછું કોરે કોરું ઉપાડ્યો અમારા નાથભા કાકા. એ કે બાપુ આ કોરે કોરું ન પીવાય, આમાં પાણી નાખવું પડે. તો અમારા કાકા કે ગોલકીનો થામા, અમારે પાણી નાખવાની જરૂર નહીં, અમે દારૂને ભાળવીને તો મોઢામાં પાણી આવી જ જાય, કે નાખવું પડે એટલું આવી જાય. ઘણી વખત સાહેબ એવું થાય હો. એકદમ ભગવાને યમરાજાને કીધું કે એક એક્સિડન્ટ થયું છે દારૂ પીધેલાનું, ધોલેરા ચાર રસ્તે પીડ્યો છે કે લઈ આવો. એટલે યમરાજાએ ભગવાનને ના પાડી, એ કે એને હું લેવાનો હતો પીધેલાને. તો ભગવાન કે કેમ? તો કે પીધેલાનું હું પાડા ઉપર બેહારું ને પછી એમ કે પાડો તો હું જ ચલાવીશ, તો પછી મને લેવા કોણ આવે કે. પણ મારો કહેવાનો ભાવાર્થ, વ્યસન જો હું વ્યસનનો વિરોધી નથી, વ્યસન હોવું જોઈએ સાહેબ, પણ કયું વ્યસન હોવું જોઈએ ખબર છે? આપણે કયા કુળમાં જન્મ્યા છીએ ખુમારીનું વ્યસન હોવું જોઈએ સાહેબ. હા, આ વ્યસને તો માણસને મારી નાખ્યા છે સાહેબ. ભગત કોઈને જો હોય એવું નથી, મુકાય એવું હોય તો આ દાદાના સાનિધ્યમાં અહીંયા બેઠો છે ભોળિયાના સાનિધ્યમાં, પ્રયત્ન કરજો સાહેબ, પ્રયત્ન કરજો. કેમ કે અમે તો પ્રસંગોપાત ઠીક છે, બે પેગીનો વાંધો નહીં.
બોલો બોલો, અમારા કાકા દવાખાને ગયા. જયેન્દ્રસિંહ ક્યાં ગયા? કાળુભાની બધા આપણા નિલેશસિંહ બધા દવાખાને ગયા ને, એટલે ડૉક્ટર પહેલાં એ વ્યસનનું કહે આપણને, જોજો કે વ્યસન છે હોય તો મૂકી દેજો. એટલે અમારા કાકા ગયા તો કે વ્યસન બાપુ કંઈ ખરું? તો કે હા ખરું. તો કે મૂકી દેજો કે, અને 15 દી પછી બતાવવા આવજો. સારું કે. 15 દી પછી ગયા. હા, એટલે ડૉક્ટરે કીધું કે વ્યસન બાપુ? તો કે બંધ, હાવ બંધ, હાવ બંધ. કોઈક બહુ રિક્વેસ્ટ કરે ને તો લઉં છું કે. એટલે કે એ બરોબર છે બાપુ, એનો વાંધો નહીં, ક્યારેક લ્યો. એનો આ હારે કોણ છે તમારી હારે છે? તો કે મારો માણસ પગારદાર છે ને, રિક્વેસ્ટ કરવા હાટું મેં હારે એને રાખ્યો છે, બાકી મૂકવો તો નહીં જ. એકદમ દવાખાને ગયા ને તે જે ડૉક્ટર પૂછે ને શેર શાયરીમાં, આ પછી અવળા પાટે સડી ગયા આપણે ભલા, શેર શાયરીના લવાણે સડી ગયેલા હો. ડૉક્ટર નાડ ચાલીને કે શું થાય બાપુ? તો કભી ખુશી કભી ગમ. દારૂ બારૂ પીવો છો? કભી વિસ્કી કભી રમ. કેટલો પીવો છો? કભી જ્યાદા કભી કમ. પૈસા કોણ આપે? કભી વો કભી હમ. થાય શું બાપુ? કભી શ્વાસ કભી દમ. હરામામાં ડૉક્ટર સમજ્યો હોય. ડૉક્ટર લેટર પેડ ઉપર સિક્કો મારીને લખી દીધું કે બાપુ જે દવા લ્યો છો ને એની જ ચાલુ રાખજો. હા, તમારી તબિયત રંગીન છે, રંગીન રંગીન કીધું તો આપણે શેર શાયરી ઉપાડ્યો કે મેરી હર શામ રંગીન ગુજરતી હૈ, પર એક દિન શામ રંગીન હોગી ઓર મેં ગુજર જાઉંગા કે. પણ કોઈ હોય તો અમે તો સંસ્કારની વાતો, સંસ્કાર બધા આમ છે, અમે સંસ્કાર દેવા નથી નીકળતા, બધા આમ છે સાહેબ. હા, આપણા સંસ્કારની યાદી કરાવવામાં નીકળીએ છીએ કે કોઈને વ્યસન હોય, કેમ કે આમાં કૃષ્ણની આખી પેઢી હોઈ ગઈ સાહેબ, અખિલ બ્રહ્માંડનો અધિપતિ. હે, અમારા ભગત બાપુ કવિ કાગ લખે છે કે દ્વારકાની દોઢી હે મેલી હાવરે રે, હે જીયામાં ઉઠી ગઈ જાદવની આખી પેઢી રે, હે દારૂડા તારી દોસ્તી. અખિલ.